નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હારીજ 1327થી 1491, પાટણ 1100થી 1530, ચાણસમા 950થી 1275, ખેડબ્રહ્મા 1250થી 1350, રાજકોટ 1330થી 1482, ટીટોઈ 1300થી 1400, ધંધુકા 800થી 1462, મોરબી 1321થી 1461, સાવરકુંડલા 1380થી 1480, બાબરા 1420થી 1500, જેતપુર 1027થી 1441, વડાલી 1350થી 1551, ખાંભા 1225થી 1450, વિરમગામ 1312થી 1465, ધારી 1250થી 1415, ધ્રોલ 1200થી 1436, ડોળાસા 1230થી 1432, હળવદ 1100થી 1462, ગોંડલ 1251થી 1476, વાંકાનેર 1250થી 1450, માણસા 1252થી 1519, હિંમતનગર 1290થી 1450, સિદ્ધપુર 1291થી 1500, જોટાણા 1235થી 1235.